ગોધરા શહેરના વડોદરા રોડ ઉપર કોઠી સ્ટીલ ત્રણ રસ્તા પાસે બેગ વેચતા વ્યક્તિની છ બેગ લઈને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે બેગ વેચતા વ્યક્તિએ ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે અરજી આપી હતી. ગોધરા શહેરના વડોદરા રોડ ઉપર પથારા પાથરીને બેગ વેચતા વ્યક્તિને કડવો અનુભવ થયો છે, જેમાં ગોધરા શહેરના કોઠી સ્ટીલ ત્રણ રસ્તા પાસે એક વ્યક્તિ કે જેઓ છૂટક મજૂરી કરીને પથારું પાથરીને બેગ વેચવા માટે બેસે છે, ત્યારે તારીખ બારમી જૂનના રોજ તેઓ સ્કૂલ બેગ વેચવા માટે બેઠા હતા, જે દરમિયાન સામેના રસ્તે કાર ચાલક જૈન કાર લઈને આવ્યો હતો, જે સ્કૂલ બેગ વેચતા ઈસમ પાસેથી છ બેગ લીધી હતી અને પોતે કારમાં જઈને બતાવવા માટે જઈ રહ્યો છે તેમ કહી કાર તરફ બેગ લઈ જાય છે અને કાર ચાલક ઈસમ તમામ છ બેગ લઈને ફરાર થઈ ગયો હતો. આમ બેગ બતાવવાનું કહીને કાર ચાલક ઈસમ છ બેગ લઈને ફરાર થઈ જતા છૂટક મજૂરી કરતા વ્યક્તિને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. બીજી તરફ નિર્લજ્જ કાર ચાલક ઈસમની તમામ હરકતો નજીકના આવેલા પેટ્રોલ પંપ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સમગ્ર મામલે બેગ વેચતા વ્યક્તિએ ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે અરજી આપી હતી અને પોલીસે કારના નંબરના આધારે ફરાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે.
મેં હું છૂટક મજૂરી કરું છું. આજે સાડા આઠ વાગે મેં કોઠી ત્રણ રસ્તા પર પથારો માર્યો અને ત્યાં ત્યાર પછી બે ને વીસે એક જણ લઈને આવે એક માણસ, તે સામે ક્રોસ સામે જેમ મૂકીને મારી પાસે આવ્યો સ્કૂલ બેગ લેવા માટે અને મેં પૂછ્યો મને ભાવ, મેં એને ભાવ કીધો અને એમ બોલે કે હું સામે બતાવીને આવું છું બેગ. તે બેગ એ માણસ છ બેગ લઈને સામે બતાવવા લઈ ગયો અને ત્યાં બેગમાં મૂકીને ડાયરેક્ટ ગાડી રવાના કરી દીધી છે, લઈને નાસી ગયો છ બેગ. આ બાબતમાં મેં પોલીસ સ્ટેશન બી ડિવિઝનમાં ફરિયાદ આપી છે.